નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા જેતપુરના પીએસઆઈ શ્રી રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબનું કરેલ સન્માન. આમ જોવા જઈએ તો રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ મૂળ ધંધુકા પાસેના વાગડ ગામના વતની અને હાલ જેતપુર કાઠીના ગામે રહેતા અને હાલ પોરબંદરના જાબાઝ કડક અધિકારી તરીકેની છાપ ધરાવતા એસઓજી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી રાજેન્દ્રસિંહ ઉર્ફે રાજભા ચુડાસમા સાહેબના દીકરા યશરાજસિંહ ચુડાસમાના લગ્ન પ્રસંગે ભારતભરમાંથી અનેક સંતો, મહંતો તથા રાજકીય મહાનુભાવો પધારેલ. તેમાં ચારણ આયમાં પરમ પૂજ્ય શ્રી દેવલમાં તથા ધારાસભ્યશ્રી તથા પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એપી જાડેજા સાહેબ તથા ડેપ્યુટી કલેક્ટર સાહેબ તથા ચીફ ઓફિસર સાહેબ અને કાઠી ક્ષત્રિય સમાજ દરબારો તથા રાજપૂત ક્ષત્રિય ગરાસિયા સમાજના મહાનુભાવો સાથે અઢારે વર્ણના મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લગ્ન પ્રસંગની શોભા વધારે. આ લગ્ન પ્રસંગે રાત્રે લોક ડાયરો યોજાયેલ, જેમાં ખ્યાતનામ લોક સાહિત્યકાર રાજભા ગઢવી ગીર તથા હરેશદાન ગઢવી સહિત અનેક નામી અનામી કલાકારોએ લોકવાર્તા, લોક સાહિત્ય અને વીરરસની વાતો કરી સાથે લગ્ન ગીતોની રમઝટ બોલાવી. આ પ્રસંગે ડાયરામાં ઉપસ્થિત મહાનુભાવોના દિલ જીતી લીધેલ અને ડાયરામાં મહેમાનોએ લાખો રૂપિયાનો વરસાદ વરસાવેલ, લાખો રૂપિયાનો જે ઘોળ કરેલ અને તેમાં પરમ પૂજ્ય આય શ્રી દેવલમાં તથા વરરાજા અને તેમના પિતા શ્રી રાજભા ઉપર લાખો રૂપિયાનો વરસાદ વરસાવેલ. આ બાબતે ખાસ ઉલ્લેખનીય એ બાબત છે કે આ લોક ડાયરામાં જે લાખો રૂપિયાનો વરસાદ થયેલ તે લાખો રૂપિયા ગાય માતાના ઘાસચારા માટે, ગૌ સેવા માટે દાનમાં આપી દીધેલ. તેથી આ સેવાકીય કાર્યથી પ્રભાવિત થઈ બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અને સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા રાજભા ચુડાસમા સાહેબના ખાસ જૂના મિત્ર સામતભાઈ જેબલિયા દ્વારા રાજભા ચુડાસમા સાહેબને રજવાડી કેસરીયો સાફો બાંધી શક્તિ રૂપેણ રજવાડી તરવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવ્યું છે. જય ગૌ માતા. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.